Stylish creation and menswear suit, safari, blazer, koti also give it on rent, Dwarka.
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી તેમનો જન્મદિવસ મનાવવા માટે ગુજરાતમાં આવ્યા હતા, ત્યારે અમદાવાદના એરપોર્ટ ઉપર ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને પુષ્પગુચ્છ અર્પણ કરી બહુમાન કર્યું હતું. તેમની સાથે પૂર્વ નાયબ મંત્રી નીતિનભાઈ પટેલ પણ હાજર રહ્યા હતા. Photo Muzaffar Malek, D T N News, Dwarka.
Ruby wallpaper and carpet. અમારે ત્યાં દરેક પ્રકારના કાર્પેટ, વોલપેપર વેચાણ તેમજ લેબર કામ સાથે સંતોષકારક કામ કરી આપવામાં આવશે. કલીકુંજ બજાર રોડ, હાટીમાર્ટ પાસે, રૂબી સિલેક્શનની બાજુમાં, ધોળકા.